ગુરુના આદેશથી જે વ્યક્તિ આગળ વધે ને એને દુનિયાની કોઈ તાકાત હરાવી શકે નહીં. ગુરુની તાકાત. શું કામ? ભલે શિષ્ય ગમે એટલો પાપી હોય, પણ એના ગુરુનું જે ભજન છે ને એની ખાતામાં ઓટોમેટિક જમા થાય. પણ ગુરુ કેવા હોવા જોઈએ? લાગા હું પેલો લલા પિતાંબર ગુરુ પાય, ભેદ મહારથ ભાંખિયો. એવા ગુરુ, ગુરુ જેને કોઈ સ્વાર્થ ન હોય, એવા ગુરુ કે જિનકો કોઈ સ્વાર્થ નહીં હે શિષ્ય મેં, અને ગુરુની કેવલ અમી દ્રષ્ટિ જ હોય. પણ આજકાલ તો કેવું છે, ઘણા સંપ્રદાયોમાં લોભી ગુરુ, લાલચી ચેલા, ફિર દોનો કા નરક મેં ઠેલમ ઠેલા. અને કાં ગુરુ કર્યા ગોકરના, ગેઢા બળદને નાખીના, ધન ભી હરે ઓર ધોખા કરે, વો ગુરુ કલ્યાણ ક્યાં કરે. અમારા શત્રુઘ્નદાસજી મહારાજ, गुरु पूर्णिमा आ रही है, मुझे हर पल हर घड़ी उनकी याद आ रही है। સાહેબ, એ ગુરુ મહારાજનું એક એક શબ્દ છે ને વજન વાળો હતો. શું કામ કે એ મૂર્તિ છે ને, એ શત્રુઘ્નદાસજી મહારાજ, એ આખે આખી મૂર્તિ કેવલ ભજનથી ભરેલી હતી. અને જે વ્યક્તિ ભજનથી ભરેલો હોય ને એના શબ્દનો વજન પડે. આજે આ ભાનુ બાપુ અહીંયા કાંઈ છે ને તો કેવલ કૃપા એની છે. અને આ જગતનો નાસ્તિક માણસ એમ કે હવે ગુરુ ગુરુ કાંઈ કરવાની જરૂર નથી, આપણે જ ગુરુ છીએ, ગૂગલ ગુરુ છે. Why not is not exact it not available. નહીં, ક્યારેય નહીં. જીવનમાં આધ્યાત્મિક ગુરુ તમારે જોશે, જીવનમાં જ્ઞાન આપવા વાળા ગુરુ તમને જોશે, જીવનમાં ધર્મથી ભરપૂર ધર્મનો માર્ગ રસ્તો કેડો બતાવવાળા ગુરુ જોશે. પણ અમારા ગુરુ મહારાજ એમ કહેતા, ગુરુ કરતા પહેલા 5-7 બાબતનું ધ્યાન રાખવું. ગમે એમાં જઈને કે અહીંયા બહુ માણસો જાય છે, હાલો જોડાઈ જઈએ, નહીં.
ગુરુના લક્ષણ બતાયા. એકવાર અમે બધા બેઠા હતા તો એમણે ગુરુની વાત આવી તો ગુરુના લક્ષણ બતાયા અને મને ઉતરી ગયા હૃદયમાં. ગુરુના વચન જેને હૃદયમાં ઉતરી જાય ને એને પછી કાંઈ ન કરવું પડે. આ ભાનુ બાપુ કાંઈ કરતા નથી, હરી ભાંગીને બે કટકા નથી કરતો, છતાંય આવડા બધા માણસો આવે છે, જાય છે, જમે છે, ખાય છે, પીએ છે, લોકોના કામ થાય છે. આ કોણ કરે છે? મને ગુરુજીએ માર્ગ બતાવ્યો ને માર્ગ ઉપર હાલું છું ને એટલે દેવ કામ કરે જાય છે. હવે તમને કહું કે ગુરુ કેવા હોવા જોઈએ. મને જે જ્યાં સુધી મારા ગુરુજીએ કહ્યું એ તમને કહું છું. તો મારા ગુરુજીએ કીધું ગુરુના જે 5-7 લક્ષણ બતાવ્યા છે ત્યાં વગર કીધે આંખું બંધ કરીને પડી જવાનું, એ ગુરુની કંઠી બાંધી જ લેવાની. તો કયા ગુરુ? પહેલું લક્ષણ ગુરુનું, પહેલા ગુરુ નિરભિમાની હોવા જોઈએ. એને કોઈ જાતનું ક્યારેય અભિમાન ના આવે. એ ગુરુ નિર્વ્યસની હોવા જોઈએ, કોઈ વ્યસન ન હોવું જોઈએ. પછી ગુરુ નિર્ફેશની હોવા જોઈએ, કોઈ ફેશન ન હોવા જોઈએ. ગુરુ નિરભિમાની, ગુરુ નિર્વ્યસની, ગુરુ નિર્ફેશની. ગુરુ નિર્મળ હોવા જોઈએ. પછી ગુરુ વીર હોવા જોઈએ, વીરતા હોવી જોઈએ ગુરુમાં. પછી ગુરુ ધીર હોવા જોઈએ. પછી ગુરુ ગંભીર હોવા જોઈએ. હી હી હા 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 ગંભીર. જ્યારે જરૂર પડે ત્યારે વીરતા, જરૂર પડે ત્યારે ગંભીરતા, જરૂર પડે ગુરુ વીર, ગુરુ ધીર, ગુરુ ગંભીર. અમે કીધું આવડા બધા તો આ ક્યાં મળે, આવા ગુરુ ક્યાં ગોતવા જવા? વીર હોય, ધીર હોય, ગંભીર હોય, નિરભિમાની હોય, નિર્ફેશની હોય, કોઈ જાતનું. तब हमारा गुरुजी ने बताया कि कहीं जाने की जरूरत नहीं है, आपके सामने जो बैठा है वो बालाचड़ी वाला बापू हनुमान जी, वही आपका गुरु है, मेरा गुरु भी वही है। હનુમાનજીને તમે ગુરુ માનીને ચાલો. હનુમાનજીને વ્યસન નથી, હનુમાનજીને ફેશન નથી, હનુમાનજી વીર છે, હનુમાનજી ધીર છે અને મારો હનુમાનજી ગંભીર છે. લંકાના રણમેદાનમાં જ્યારે લક્ષ્મણજીને મૂર્છિત થઈ ગયા, બાણ વાગ્યું, અને ત્યારે બધા વિચારમાં પડે, ત્યારે હનુમાનજી ગંભીર હતા. હવે ગુરુ ગંભીર શું કામ થયા? એને એ સૂચતું હતું કે આનો ઉપાય તાત્કાલિક શું, આનું સોલ્યુશન ઝપાટે શું? તો કિસી ને બોલા કે એ પાસ में લંકા હૈ ઓર લંકા સે સુશીલ વૈદ કો લે આયા જાય. હનુમાનજી કે હું લઈ આવું. હનુમાનજી જઈને લઈ આવ્યા. કર આની ઊભો કર. એ કે જડીબુટી. હનુમાનજી જડીબુટી લઈ આવ્યા. એટલે હનુમાનજીએ વીરતાએ બતાવી, ધીરતાએ બતાવી, ગંભીરતા બતાવી. હનુમાનજીને ફેશન નહીં, ફટાકા નહીં, અને હનુમાનજીને વ્યસન તો બિલકુલ નહીં. અને એટલે જ તુલસીદાસ મહાત્માએ લખ્યું કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ. અને વર્ષો પહેલાની તમે કદાચ અત્યારે આપણી વચમાં નથી રહ્યા ઈશ્વરદાન ગઢવી, એના પણ એક વજનવાળા શબ્દો હતા ને એમણે પણ એમ કહ્યું કે જે હનુમાનજીના ચરણે પડી જાય, જે હનુમાનજીને ગુરુ માની લે, એને કોઈ ગુરુના ચરણમાં જવાની જરૂર નથી.